આહાહાહાહાહા! ના ના, બસ હવે તો વિફરવું જ પડશે. અને જો ના વિફરું ને તો દમયંતી દિલખુશ દાંતિયાવાળાની દીકરી નહીં. મને એમ કે ક્યાં મારી માં જેવી થાવ હે, પણ નહીં, આ દલપતને તમે ધોઈ નાખવો પડશે. જે ઘેર હું નથી જતી એ ઘેર એનાથી જવાય જ કેમ? આખા ગામમાં બધી મારી બેનપણીઓ મને કહે છે, પેલી નીતા, તારો ધણી તો આખો દિવસ તારી માને અહીંયા પડ્યો હોય છે. બસ આજથી નથી રહેવું શાંત ઘરવાળી, પણ બનવું છે વીર ચંપલવાળી.
આહ, મારું બેટું ગજબ કહેવાય હો ભાઈ. કાલ હાલ કાલ સવારની આવેલી એક છોકરીએ ઘરમાં બધા ધંધે લગાડી દીધા. મારા હરા પાસે સેન્ડલ હંધાવા મોકલો, મારી હાહુ પાસે પાણી ગરમ કરાવરાવ્યું, મારી પાસે બાથરૂમ સાફ કરાવરાવ્યું. આપણને કોઈ અભિમાન નહીં, આપણે તો કામ કરીએ જ છીએ હો ભાઈ. હા હો.
એ ભલે સાફ કરાવડાવ્યું. ના ના, મારા સખીના બગડી ગયા ધણી. ના ના, મેં તમને કેટલી વાર ના પાડી છે કે મારી માના ઘરે જાવમાં, હે, પણ છતાંય અહીંયા જાવ છો.
હા,
અને જે ઘરમાં ઘરની વહુનું સ્થાન નથી તો એ વહુ ભાગી ના જાય તો બીજું કરે પણ શું?
શાંત શાંત ભાઈ સાહેબ, શાંત. હે વીર ચપ્પલવાળી, જે કહેવાય કે તું તારી ચરણ પાદુકા તારા ચરણમાં ધર અને મારી વાત તું કાન દઈને ધ્યાનથી સાંભળ.
નહીં.
જે કહેવાય તે તારા ભાઈની પ્રથમ પત્ની કે જે ઓચિંતાની ક્યાંક ગઠંતી થઈ ગઈ હતી, એની જ નાની બેન અટાણે તારા ઘરમાં આવીને રહે છે અને એ જો તારા ભાઈ સાથે ફરી પાછા પુનઃ લગ્ન કરે તો તારી માની શાન ઠેકાણે આવે એમ છે. એમ કવિ દલપત રાય કહત હૈ. બોલો સિયાવર રામચંદ્ર દેવ કી જય.
એ તમે મારા પતિસાના હાહડાના? ના ના, જ્યાં સુધી તમારા કાકા પદ્માબેન સાથે લગ્ન ના કરે, આ ઘરમાંથી બીજું ઘર લઈને ના રહે, ત્યાં સુધી છે ને આ ઘરમાં તમામ જાતની હડતાલ હડતાલ, હુકમના બદલે ચંપલતાલ.
હડતાલ, ખાવાનું. આ શાંત વીર ચપ્પલવાળી શાંત. મારા કાકાના મગજમાં એવું છે કે મારા ભત્રીજાનું ઘરમાં કાંઈ ચાલતું નથી, તો મહેરબાની કરી તું મારા કાકાના દેખતા ફક્ત મારા ત્રણ હુકમ માન, એટલે મારા કાકાને વિશ્વાસ થઈ જાય કે નાના મારો ભત્રીજો પાણીદાર છે, ઘરમાં એમ ચાલે છે, પછી એ કોઈ દિવસ આપણને હેરાન નહીં કરે.
નથી. એ તમારા હુકમ માને મારું હાહડું.
અરે પણ ભાઈ સાહેબ, મારા મારા ત્રણ હુકમ જ ખાલી, કાકાના દેખતા ત્રણ હુકમ.
જરાય નહીં ને, જરાય નહીં.
હું તારા પગમાં પડું, બસ માની જા.
એ શરમાતા નથી, ભાયડા જેવા ભાયડા થઈને બાયડીની પગમાં પડો છો.
હો તો એમાં હું વાંધો? હું જાહેરમાં પડું, ઘણા ખાનગીમાં પડતા છે, આપણને થોડી ખબર છે.
ઊભા થાવ.
આ ઊભો જ છે લ્યો ને બાપા.
જુઓ, ત્રણ હુકમ માની, ચોથા હુકમે રણચંડિકા.
હો હા, ત્રણ ત્રણ જ હુકમ ભાઈ સાહેબ, ખાલી ત્રણ જ હુકમ.
ભલે હું ઘરમાં જાઉં છું, કોઈ જાતની દેખાડો ન જોઈએ, કોઈ જાતની ગરબડ ના જોઈએ.
જાઓ, ન જોઈએ ન જોઈએ ન જોઈએ.
હું જાઉં છું.
હા જાઓ જાઓ જાઓ. હાઈશ મારા બાપ, ખરેખર હો ભાઈ, મને આવી પત્નીને આવું સાસરું મળ્યું, એના કરતા બીજી પત્ની અને બીજું સાસરું મળ્યું હોત તો
તો
હા, એ કાને કઈ ધંધો નથી.
એ મીઠા વગરના,
હું કાકા, હું અને મીઠા વગરનો,
તું બુદ્ધિ વગરનો છો, મીઠા વગરનો નહીં.
બુદ્ધિ વગરનો કેમ?
હા, કારણ કે તારી બાયડી પાસે તારી બાયડી પાસે તારું કાંઈ ચાલતું નથી, મને ખબર.
અરે કાકા, એ તમને લાગે એવું હો.
હા
આ તો મને એમ થાય કે ભાઈ સ્ત્રી સામે કોણ બોલે, કોણ મગજમારી કરે? હે, બાકી તમારે આપણું પાણી જોવું છે?
હા, જોવું છે.
જોવું છે? આવો, આ આગળ આવો, બેહો, તમે નિરાતે જોઈ લ્યો આ તમે તમારા ભત્રીજાનું પાણી.
એમ અરે આજે તારું પાણી જોઈ નાખું.
ક્યાં ગઈ એ નીતારી બેરી બબુચક વાંદરી, આમ ગુડા આમ મરને, ક્યારનો બોલાવું છું સાંભળતી નથી. આમ આવ.
શું છે?
એ શું છે? આ મારો કાકો, આ મારી માનો દેર, આ હકો કાંઈ લોન ઉપર નથી આવ્યા.
તો હું કરું?
એ હું લોન ઉપર આવેલો?
લોન ઉપર ઓલું ગાયું ભેહું મળે ને તો મને એમ કે આ નહીં, આ તો ખાલી કીધું.
હા, ગાયું ભેંસું મળે. હા,
હા, એ બહારથી ફરીને આવ્યા છે, થાકી ગયા છે, એમના માટે શું મગાવું?
પાણી, બસ ખાલી પાણી.
પાણી. અરે હું તો લીંબુ શરબત મગાવવાનો હતો, ખાલી પાણી.
ના, પાણી મગાવ ને, પાણી.
એના માટે પાણી લઈ આવ, જા લઈ આવ, લઈ આવ.
પાણી લઈ આવો. લઈ આવું છું. આ એક.
એ આ એક શું બોલી ગઈ?
હમ એક એટલે આ દિવાળી નજીક આવે છે ને, આપણે ત્રણ રૂમનું મકાન છે ને, એટલે એક રૂમ આજ સાફ કરી નાખ્યો.
હા હા,
એટલે મને કહીને ગઈ કે એક રૂમ સાફ કરી નાખ્યો, બીજા બે કાલ કરી છે, એટલે એક.
ઓ એવું છે.
બેહો કાકા, બેહો. ક્યાં ગઈ? પાણી લાવતા કેટલી વાર? હે, પાણી
તારું હાલે છે ખરું હો ઘરમાં.
આપણું હાલે જ. લ્યો કાકા, આ પાણી પીઓ ને તમારા જીવને સદગતિ કરો.
એ શું જીવને સદગતિ કરો?
જીવને નહીં, આત્માને ઠંડક પહોંચાડો એમ.
ઠંડા ઠંડા
બાપો એ બાપો
એ કાકા, કઈ ઢોર છે?
તો કાંઈ બળદ છું?
એમ લે. પેલા આપણે તબેલો હતો ને તે દુની મને આદત પડી ગઈ છે. હા હા, લાવો થોડુંક હું પી નાખું.
હવે બેટા, હા જબર હુકમે આજાદ.
કેમ બાકી? હે, હું હુકમે હાજર હો કાકા, હુકમે હાજર. હા, હું
હા, પણ હવે એક કામ કર, મારે ચા પીવી છે.
ચા પીવી છે?
હા હા, ચા મગાવ.
ચા મગાવું?
હા, ચા મગાવ.
બોલતા હું નથી કાકા, ચા મગાવું. ક્યાં ગઈ એ નીતારી બેરી બબુચક વાંદરી, આમ ગુડા આમ મરને. આ મારો કાકો ક્યારનો બોલા ના સાંભળતી નથી બેરી તો મારો મગજ ગરમ થઈ ગયો અટાણે. એ ફોન કરીને મોટું ફેરી દે. હા,
એ કોનું મોઢું ફેરવી?
આનું આનું હા, મારો કાકો.
હા, એમ.
હા, એના હાટું ચા લઈ આવ, ચા ચા.
ચા લઈ આવું છું. આ બે.
હમ
એ વળી પાછું આ બે શું આવ્યું?
બે એટલે મેં નતું કીધું બે રૂમ બાકી રહ્યા, એમાંથી પાછો એક રૂમ સાફ કરી નાખ્યો, હવે એક જ રૂમ બાકી છે.
હા, સાફ કરી નાખ્યો.
આ દિવાળી આવતા આવતા બરાબર છે બધું.
એવું છે. વાહ મારો ભત્રીજો, આ ખરેખર તારું ઘરમાં હાલે છે હો.
અહીંયા પછી અરે અવાજ નો થાય, અવાજ.
આ બાયડી તારેથી બીએ છે ખરી. હા,
હાલ્યો.
હા હા, લ્યો ચા પીઓ. હા, લાવો કાકા લાવો.
પકડી રાખ, હમણે લઈ લઉં. હા હા, લાવ લે ચા.
ચા ક્યાં છે? તો પીવાઈ ગઈ.
એટલે પી ગયો.
આ તો તમે મીંદડાનું દૂધ રાખવાનું, દૂધનું ધ્યાન રાખવાનું કયો રે ખરું?
સાંભળ, ચામાં ખાંડ થોડીક વધારે હતી.
હમ ખાંડ વધારે હતી કે ઓછી હતી?
આ ઓછી હતી.
હા, ઓછી હતી.
હા ઓછી હતી. હા
એ આ ચામાં ખાંડ કેમ ઓછી હતી? તારે કાંઈ તારા બાપને ત્યાંથી ખાંડ આવે છે?
ના, તમારા કાકાની ત્યાંથી આવે.
સાચી વાત છે, જ લઈ આવે છે.
હા, હું જ લાવું છું.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
હવે ચા હવે ચા પીધી ને મોટું જરાક મોળું થઈ ગયું.
ઘરમાં ના મૂકી આવ. હા હા, હજી તો થાય જ ને, મોરી ચા હતી હે કાકા.
હા હા, તો એમ કર, મારા માટે મુખવાસ મગાવ.
હું મગાવું મુખવાસ?
મુખવાસ મુખવાસ ખાવો એટલે મારું મોઢું જરાક ચોખ્ખું થાય.
મુખવાસ હું મગાવું?
મુખવાસ મગાવો. હા
બેનો અવડો આ હમણાં હુકમ કરી રાખશે તો હમણાં અહીંયા ત્રણ તો પૂરા થઈ ગયા. કાકા મુખવાસ ખાવો તમારે?
હા હા હા, મુખવાસ ખાવો છે.
અહીંયા ઘણાય ગલ્લા છે, ત્યાં એકાદે જગ્યાએ છે ધાણા એમ ત્યાં ગઈ.
ના, અરે આપણા ઘરમાં છે. પછી આ તારી બાયડીને કે લઈને આવે.
એ લીતારી બેટી બબુચક વાંદરી આ મરને ક્યારનો બોલાવું છું, સાંભળતી નથી. મારો મગજ ઠેકાણે લાફ મારીને મોટ કરી દીધો.
એ કોને કે?
હા, આને આને આ મારો કાકો,
હા એમ.
તો શું કરવું?
એનું મોઢું ગંધાય છે.
એટલે એ કેમ મોટું ગંધાય છે એમ કેવાય?
તમે ચા પીધી ને, આ મોઢું જરાક ઓલું થઈ ગયું છે ચા વાળું, એના માટે ઘરમાં ચાલ મુખવાસ લઈને આવજા.
હા એટલે હા,
હા હા, એ સમજા આવે ચાલે ભાઈ.
આ ત્રણ.
એટલે એ આ ત્રણ શું કઈ ગઈ?
ત્રણે ત્રણ રૂમ સાફ કરી નાખ્યા.
શું વાત છે, વાહ, ખરેખર તું હાચો.
હા
મારો ભત્રીજો હવે હાચો. તારો પાવર મેં આજે જોયો.
હા, કહીએ પછી ભલા માણા.
બરાબર, ખરી વાત હો.
હા, હવે જોવો તમે મજા મજા. હા, બે લ્યો ખાઓ. કેમ છે બાકી?
સારો, સરસ સરસ, મુખવાસ બરાબર.
હે
જો બેટા, હવે મારે છે ને પોલીસ સ્ટેશન જવાનો સમય થઈ ગયો.
હમ હમ હા, જા જાઓ જાઓ, તમે તમારે જાઓ, નિરાતે નોકરી કરો કાકા. ઘરની કાંઈ ચિંતા ન કરતા.
હા હા,
ઘરમાં હું બેઠો છું, મને પૂછ્યા સિવાય ઘરમાંથી ડગલું બહાર ન કઢાય કાકા.
બસ બહાર નો નીકળે તો હું જાઉં છું પોલીસ સ્ટેશને, કારણ કે મારે છે ને રેડ પાડવા જવાનું.
હા હા, જાઓ જાઓ જાઓ. હા જાઓ, ધાર પાડો.
હો હા, હું હમણાં જ જાઉં છું અને જઈને પાછો આવું છું.
હા જાઓ. હે ભોળાનાથ,
એ
આટલી વારમાં આવતા રહ્યા તો?
આવતો નથી રહ્યો. જો મારો રૂમાલ છે ને કાલે ધોવા દીધો તો બરાબર, રૂમાલ તારી બાયડીને ધોવા માટે દીધો તો તું એમ કર, મારો રૂમાલ મગાવ.
હા હા, હે હે, રૂમાલ કાકા, રૂમાલ હજી ધોયા પછી હુઈકો છે, હુકાણો નથી, રૂમાલ ભીનો છે.
હા,
જો તમે કહેતા હોય તો આજનો દિવસ મારો રૂમાલ લઈ જવા.
ના, હું કોઈના રૂમાલ વાપરતો નથી, મારે મારો રૂમાલ જ જોઈએ.
પણ ભલા માણા કહું છું લઈ જાવ કે યાર.
મગાવ. કેમ મગાવતો નથી?
એ ભગવાન મારી લાજ રાખજે, મગાવું છું હવે જે થાય સાચું.
હા, રૂમાલ મગાવ. હા, મગાવ રૂમાલ.
હમ ક્યાંય ગઈ એ નિતારી બેરી બબૂચક વાંદરી, આમ ગુડા આમ મરને, ક્યારનો બોલાવું છું સાંભળતી નથી. હે
અરે શું છે?
હે નાલાયક નગરણ બળદિયો, આ મારો કાકો રૂમાલ લઈ આવા.
હા ના ના, મેં તમને શું કીધું તું?
શું કીધું?
એ
ચોથા ઉપર બે રણચંડિકા. હે, તમને કીધું તું કે નહીં? તો પછી હે બસ તમારી પીપોળી. અને આ તમારા કાકા આખો દિવસ પીપીયું જ મારે ચાલી છે, કઈ ધંધો નથી. અને આખો દિવસ કે વાહ ફાડી નાખું, વાહ ફાડી નાખું.
હા, ફાડી નાખીશ હો.
કોઈ દી ચાદરે ફાડી?
હા, શું છે?
હાલો
ઝઘડો કેમ કરો છો?
હા, આગળ જાઓ.
એ આને ક્યાં લઈ જાશે?
આ કઈ કોરો ચેક છે તે વટાવી ખાઈશ?
હા
એ હું મારા દાગીના વેચી બીજું ઘર લાવી અને આ તમારા બબુચકને ક્યાંક કામ ધંધે લગાડીશ.
હા, જો આ ઘર નથી.
હા, આને ઘર નો કહેવાય.
હા, તો
બે દિવાલ ને ઉપર છત એને ઘર નો કહેવાય. ઘર કેને કહેવાય? કુટુંબ હોય, કુટુંબનો પ્રેમ હોય એને ઘર કહેવાય. બાકી આને તો મસાણ કહેવાય, મસાણ.
સાચી વાત છે હો બેટા. આજે આજે મારી ભૂલ મને બરાબર સમજાઈ ગઈ છે કે આને ઘર ન કહેવાય, આખું કુટુંબ હળી મળીને રહેતું હોય એને ઘર કહેવાય.
હા, એને ઘર કહેવાય.
એને ઘર કહેવાય. સાચી વાત છે કાકા,
ખરી વાત છે. કરો, હવે હું તમારા બેની વચ્ચે કોઈ દિવસ નહીં આવું, નહીં બોલું, બરાબર?
નહીં બોલો ને
તમે આ ઘરમાં રહ્યો, સુખેથી રહ્યો અને સુખેથી જીવો. હવે હું પોલીસ સ્ટેશને રહીશ, બરાબર?
ઈ કામ બરાબર.
પોલીસ સ્ટેશને જ રહીશ, ખાલી બે ટાઈમ જમવા માટે આવીશ.
હા, જમવા આવજો કાકા, બે ટાઈમ જમવા આવજો, પણ પેલી તારીખે તો આવજો પગાર લઈને.
હા, શું કામ? એ અરે મારી પાછળ છે કોણ ખાવા વાળું?
હા ઈ હા ઈ વાત તો સાચી.
તમે બે છો ને, પગારે તમને આપીશ.
હા બસ, મજમાનો ભાગ મને આપજો.
હો, બાકી શાંતિથી જીવજો. હા, તમ તારે આનંદથી જીવો, શાંતિ. હવે હું જાઉં છું, હું જાઉં છું રેડ પાડવા.
જાઓ, પાડો પાડો.
હો હો, શાંતિથી જીવો.
કેમ સુધરી ગયા તમારા કાકા?
સુધરી ગયા. પણ હું શું કહું છું તને, જો આજે હું હજી તારા છેલ્લો દિવસ, છેલ્લી વખત તારા માને ત્યાં એના ઘરે તો હું આજે તો જાય છે, નહીં જવું પડે એમ છે, કારણ કે આજે તારા ભાઈના બીજા લગ્ન થઈ ગયા છે.
હા, ના નહીં જવા દો.
જે તારી ભાભી શીલા વહી ગઈ હતી ને ક્યાંક કોક હારે, એની બેન શીલા હારે તેના લગ્ન થવાના છે, એટલે આજનો દિવસ તો હું જાય.
એમને તો આજનો દિવસ જ જાજો અને કાલથી છે ને ક્યાંક નોકરી ગોતી લેજો.
હા, આજનો દિવસ આ નોકરી ગોતી લઈશ હો.
શું કીધું?
હા હા હા, પણ હવે અમને તારા ક્યાં આપશો?
હો, હવે તો તમને મેળીએ ઉતારા.
એમ? હા આપો.
હો નંદલાલ ઓ ઘનશ્યામ, દેશું તારા તમને મેળીએ. ઓ નંદલાલ, ઓ ઘનશ્યામ, દેશું તારા તમને મેળીએ.
સાણી સાચવજો કુમળા કાળજડા, ચોરી ન જાય ચકોર. ધડકનથી ઢેલડી આંસુડા ઝીલકે, નાચે છે મનડાનો મોર.
મનડાના મોર તમે કોના ચિત ચોર છો, રેજો મહેમાન જરા માનમાં. મનડાના મોર તમે કોના ચિત ચોર છો, રેજો મહેમાન જરા માનમાં.
ઓ નંદલાલ હો ઘનશ્યામ, દેસુ તારા મનને થવા દો, એક એક રાખડીઓ થવા દો, આપણી દેશી ભાષામાં થવા દો.
ઓ નંદલાલ, ઓ ઘનશ્યામ, દેશું તારા તમને મેળીએ. ખાવા દ્યો. હા, તો ખાવા દો.
તો સાંભળો. પણ કે ગોકુળિયું ગમતું નથી,
એ બાપા બાપા,
પણ કે ગોકુળિયું ગમતું નથી, અને ઓલી જમુના ખારી ઝેર, પણ વાલાની હારે હે જોને વેર. અરે રે તે છિદને કરાવ્યા એ શામળા.
હે વિચાર દાડો વીજળો જ, હે વિચાર દાડો વીજળો, અને કઈ શેની આડી ભીત, પર પરદેશી હે જોને વાતું કરે હે ઓલા બાળાપણની.
પ્રીત પ્રીત.
ઓ નંદલાલ.
મહેરબાન સાહેબો, સદસ્યો, માતાઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રો, મારા દીકરા વિનયના બીજી વખતના લગ્ન છે, જરાય ચિંતા કરતા નહીં હો. આવો હા
કાંઈ ચિંતા કરતા નહીં, પણ બધી ચિંતા મને થઈ રહી છે. તમે અનંતરાય અહીંયા જ ઊભા છો ને, લ્યો લ્યો, આની ઉપર સહી કરી આપો.
આ આ છે શું
આ આ તમારી મિલકતનો દસ્તાવેજ છે.
ભાઈ? આમાં જો એ સહી કરે તો આખી મિલકતનો માલિક તો તું થઈ જાય.
હા, કારણ કે આજે સીતા શીલા છે ને એ લગ્ન કરીને આવે છે, કદાચ આ સંપત્તિમાંથી ભાગ માંગે તો?
હા, આ વાત સાચી છે, પણ માલિક તું થઈ જા, અમે માલિક
નહીં, અમે માલિક તો હું જ છું.
ના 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 ના, આ આખી સંપત્તિના માલિક આ મારા સસરા છે. હા હા.
એમ મને ખબર જ હતી કે તમે દસ્તાવેજ ઉપર સહી કરવાની ના પાડશો. મિસ્ટર દુબઈ, તમને યાદ રહે, જ્યારે હું શીતલને દવાખાને લઈને જતો હતો ને ત્યારે થોડો એનામાં જીવ હતો અને એને ઉલટી કરી હતી, અને એ ઉલટી વાળી સાડી હજી પણ મેં સાબિતીમાં સાચવી રાખી છે હો.
અરે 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 કેવો ગંધાડો માણસ છે, હજી સુધી ઉલટી હાચવીને બેઠો છે, બોલો.
જો તમે આની ઉપર સહી નહીં કરો ને તો એ સાડી પોલીસ સ્ટેશનમાં રજૂ કરીશ અને તમારે ત્રણેય લોકોને જેલના સળિયા ગણવા પડશે.
સહી કરી દ્યો જેલ. હા, જેલમાં લઈ જાઓ. અમે તો હાહુ જમાઈ તો ઠીક છે, અવળો આ તો એક ધોકોય નહીં ખમી શકે. આને આને તો એ જોઈને જ આ એકસો આઠ બોલાવી પડે આના. હા, એ સાસુજી, સાસુજી, હા, વરઘોડિયા આશીર્વાદ લેવા આવી રહ્યા છે.
હા, વરઘોડી આવે છે, આવવા દ્યો.
આવવા દ્યો, આવવા દ્યો, આવો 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 આવો.
શું કીધા?
સુખી થાવ, સુખી થાવ, સુખી થાવ, સુખી થાવ, સુખી થાવ.
સાસુમાં, વેરી નાઇસ માચીસ અને સિગારેટ ક્યાં છે મારી?
હમ.
અરે મારી ભાઈ, હવે તું આ ઘરની વહુ થઈ એટલે તારાથી સિગરેટ ન પીવાય.
હા, બરાબર છે. તમે મને સારું યાદ અપાવ્યું કે હું આ ઘરની વહુ છું, એટલે મારી દરેક ટેવની તમને ખબર હોવી જ જોઈએ.
હા હા,
હા, નોંધ કરવાની કઈ જરૂર ખરી?
ના, કદાચ તમને તમારી સાસુની યાદદાસ્ત ઉપર વિશ્વાસ નહીં હોય, પણ મને મારી સાસુની યાદદાસ્ત ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. જો સાસુમાં, મને સવારના પોરમાં દસ વાગે ઉઠવાની આદત છે
દસ વાગે ઉઠશે.
બરાબર છે. ઐશ્વર્યા રાય સાડા દહે જ ઉઠે છે.
અને ખોટો ઘોંઘાટ કરીને મને ઉઠવાની કોશિશ નહીં કરવાની.
નહીં કાંઈ બોલીએ જ નહીં.
હા, અને હું ઉઠું ને એટલે મને ચા નાસ્તો ગરમા ગરમ જોશે
હા, તો જોઈએ ને, માણસ સવારે નાસ્તો તો કરે, વ્યવહારિક.
અને નાસ્તામાં ઉત્તપમા જોશે, હે ને?
હા, ઈએ મગાવજો અમે.
હા, અને પછી બપોરે જમવામાં પણ મને છે ને ગરમા ગરમ જમવાનું જોશે, ફુલકા રોટલી,
હા, એ માણસ બપોરે ખાય તો ખરો, વ્યવહારની વાત છે.
હે ને? પછી જરા જમીને હું આરામ કરું એટલે ત્રણ સાડા ત્રણ ચારે ઉઠું ને ત્યારે મને હળવો નાસ્તો જોશે, બટાકા પૌવા છે.
કઢી ખીચડી હાલશે
What do you mean કઢી ખીચડી?
તો વીરપુર લઈ જાય.
ના, નથી જોતો. અને પછી સાંજે મોડા હું અને તમારા દીકરા પાર્ટીમાં જઈએ, ક્લબમાં જઈએ, મોડે રાત સુધી જાગીને ઘરે આવીએ ને ત્યારે પણ મને જમવાનું તો ગરમા ગરમ જ જોશે.
એ સાસુજી, આને સવારથી સાંજ સુધીમાં ગણાવ્યું એમાં ચાર વખત તો જોહટવાનું જ આવ્યું. હે, તો આ આટલી બધી રસોઈ કોણ બનાવશે? તમારો?
તમારો બાપ!
સાચી વાત છે, મારો બાપ આ સાબલપુર ચોકડી ઉપર લોજ જ હલાવે છે.
અને હા, એ સાથે મને નાહવા માટે પાણી પર ગરમા ગરમ જોશે
હમ ઈ આને કયો,
અને બાથરૂમ છે ને.
બાથરૂમની ચિંતા ન કરો, એ જવાબદારી મારી. હું હું મારી પથારી રાતે બાથરૂમ પાસે જ કરી નાખી, સવારે ઉઠીને સીધું સાફ કરવાનું જ રહે, ચિંતા જ નહીં કરે.
અને હા, એ સાથે મને ઘર રાંધતા નથી આવડતું.
હે, આને તો રાંધતાય નથી આવડતું.
રાંધતા નથી આવડતું, બોલો.
મળી આ સાસુને વહુ માથાની મળી.
અને હા, એ સાથે મને ઘરકામ નથી કરતા આવડતું.
હા,
અને ભૂલે ચૂકે જો મને ઘરકામ કીધું છે તો કપડાં ધોવાનો ધોકો વાળમાં પડશે ઝપાઝપ.
હા, લ્યો સાસુજી, હવે જવાબ આપો. ઓલી બિચારી શીતલ ભોળી પારેવડા જેવી હતી તો એની ઉપર જુલમ કરતા હતા, એને માર મારતા હતા. હવે અહીંયા એક હાથ અડાડીને તો બતાવો, લ્યો ખબર પડે તમને.
પૂરેપૂરા હલવાઈ.
હે તે હા હા
હા, હવે હું જવાબ દે?
જો સાસુમાં, હવે અત્યારે મને થોડો આરામ કરવો છે,
હા,
હા, આરામ કરો.
બરાબર ને?
થોડો હું કામ વધારે કરો.
આ તો હું અંદર રૂમમાં જાઉં છું. Come on Vinay, come on.
હા ચાલ. હા હા, શું?
અર જમાઈ રાજા છે, આનામાં શરમ જેવી જાત છે. આપણે આટલા બધા ઊભા છે અને બે જણા રૂમમાં જતા રહ્યા.
અરે પણ ભલા માણસ, આજકાલ હાથ પકડીને ફરવા જવું, રોડ ઉપર સવારે વોકિંગ કરવા જવું, આ બધી તો ફેશન થઈ ગઈ છે.
પણ આમ આપણે ઊભા છે ને,
આ હશે. સાસુજી, એક વાત કહું, આપણે જરા કાન દઈને સાંભળીએ. બે માણસ ભેગા થઈને આપણી વાત તો નથી કરતા ને?
આપણે ઘરની ખટપટ કરતા હોય.
હાલ, આ આપણા ઘરની કઈ ખટપટ કરે છે? હાલો જોઈ.
એ આ શું કરતા હતા?
કાંઈ નહીં, અમે ક્યાં કામે તો ખાલી ઊભા હતા.
તો શું બધા કાન દઈને કંઈક સાંભળતા હતા ને?
એ જાણે વાત એવી છે ને, કાન કાન દઈને તમારી વાત નતા સાંભળતા, પણ અમે તમને વાત કહેવા માટે આવતા હતા, પણ તમે ઓચિંતાના હામાં આવ્યા ને એટલે આ બધું આવું થઈ ગયું.
શું છે? તો
જો આજે તમારા લગ્ન થયા ને, તો આવતીકાલે તમારા લગ્નની ખુશાલીમાં આ તમારા સાસુજી છે ને એ એક રિસેપ્શન પાર્ટી આપવાના છે. હા, અને એમાં એ નૃત્ય રજૂ કરશે.
ઓહો,
હા,
હા હા હા, એટલે એની પ્રેક્ટિસ કરતા હતા.
એ પ્રેક્ટિસ કરતા હતા. તો સાસુમાં, એ પ્રેક્ટિસ મને જરા કરી બતાવો ને.
હે,
હા, મારે નજરો નજર જો.
નજરો નજર હલવાઈ ગયા, સાચી વાત છે.
મહારાજ હલવાઈ ગયા. બકરા બકરું કાઢતે ઊઠ્યું બે.
હા હા, બસે હવે જેવા આપણા નસીબ.
હા,
જો અમે ખાલી એક પોજ બતાવીએ, બરાબર છે? અરે ગદી ગી ધા ગદી ગી ધા ગદી ગી ધા.
બરાબર છે. વેરી ગુડ, વેરી ગુડ. સાસુમાં, તમે આ રીતે એકલા નાચતા હતા કે મારી બેનને પણ સાથે નચાવતા હતા?
અરે ના, એ તારી બેન અમને નચાવતી હતી.
હા
ના, મેં આ ઘરમાં રહીને બધું જાણી લીધું છે કે મારી બેન ભાગી નથી ગઈ, પણ એને મોતને ઘાટ ઉતારી છે તમે.
સાચી વાત છે. કઈ તમારે ખરી વાત છે ને?
હા, ખોટી વાત છે, ખોટી વાત છે.
સાચી વાત છે. તમે તમારા મોઢે ગુનો કબૂલ કરો કે તમે જેને મોતને ઘાટ ઉતારી છે.
હું જવાબ દે હવે?
અને એવી જ રીતે જે રીતે મારી બેન કમોતે મારી છે ને, એ રીતે હવે હું પણ તમને કમોતે મારીશ. દુબઈ જાઓ, ઘર રસોડામાં જઈને કેરોસીનનો બાટલો લઈ આવો.
જય કેરોસીન વર્ષો થઈ ગયા બંધ થઈ ગયું એને.
બંધ થઈ ગયું છે ને?
હમ
તો માચીસ લઈ આવો, લાઇટર લઈ આવો, ગમે તે લઈ આવો અને સીવતા સળગાવી દે. સાડી એવી છે કે તરત આગ પકડી લેશે.
તો કાંઈ વાંધો નહીં. દુબઈમાં રહીને એક જ આઈટમ શીખો છું કે હુકમ કી તામીલ હો.
હા, જલ્દી.
હમણાં ફટાફટ લઈને આવું.
કઈ તમારે તમે ફરી ગયા?
સાડી છે.
આપણું કાંઈ નક્કી ન હોય, આપણે જે બાજુ ઝાડ હોય એ બાજુ દળી જાય. હે ભાઈ, હા.
ઉભા રહો. તમારે બધા ભેગા થઈને મને મારી નાખવી ને, તો મરતા પહેલા જે શીતલ મરી ગઈ છે ને એની પાસે મને માફી માગી લેવા દો.
હા, મારી જ નાખવાનું.
દીકરી શીતલ, તું મને માફ કરી દેજે. આજે હું પણ તારી પાસે આવું છું તો દીકરી તું મને માફ કરી દેજે. હરગાવો તમે તમારે હરગાવો.
રેવા દો જમાઈરાજ, રેવા દો.
ના ના, હરગાવો ને.
એમના મોઢામાંથી દીકરી શબ્દ સાંભળી અને શીલામાં પડેલા, શીતલમાં પડેલા શીલાના આત્માને હું જાગૃત કરું છું. અને માજી, હું તમને સાચું કહું છું કે હું શીલા નથી, પણ હું જ તમારી દીકરી વહુ શીતલ છું.
ના, ખોટી વાત છે, તું શીતલ નથી.
ના ના માજી, આ સાવ સાચી વાત છે. આ શીલા નથી પણ આ શીતલ જ છે.
નહીં, ખોટી વાત છે. આ શીતલ નથી ને શીલાય નથી, આ શીતલ નું ભૂત છે ને તું એનો ભૂવો છો. હા, હારા તું ડગ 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 ડાકલા વગાડે ને અવડિયા અમારી ઉપર ધૂળ ધૂળ કરે છે.
અરે મિસ્ટર દુબઈ, તમારા લોકોની શાન ઠેકાણે લેવા માટે થઈ અમે આ ખોટું ખોટું નાટક કર્યું હતું.
અને જ્યારે તમે લોકોએ મને ઝેર આપ્યું ને ત્યારે મારી મારામાં થોડો જીવ હતો, એટલે મારા ભાઈએ સમય સૂચકતા વાપરી મને હોસ્પિટલ લઈ જઈને ડોક્ટરની મદદથી મને જીવતી કરી. અને તમારી પાસે પાઠ શીખવવા માટે આજ મારા ભાઈએ મને બધું શીખવાડીને આ ઘરમાં મને મોકલી છે.
આ મિલકત તમારી છે અને તમારી પાસે જ રહેશે.
ઓહો, એનો મતલબ એ કે જેવા સાથે તેવા થવાનો પાઠ આ તમને સુનિલભાઈએ શીખવાડ્યો. અમને ખરેખર સુનિલભાઈ, અમને અમારી ભૂલ સમજાઈ ગઈ છે. અમને સાસુ જમાઈને અમારી ભૂલ સમજાઈ ગઈ છે. શીતલબેન, અમે પણ તમને દુઃખ બહુ દીધા તો અમને માફ કરી દેજો ને. ખરેખર આજ તો તમે કહેવત સાબિત કરી બતાવી કે જેવી સાસુ તેવી જ વહુ. આ સાથે.